મારી સાથે Yuvrajsinh Jadeja જોડાય છે. બાપુ, તમે પણ અત્યારે Visavadar માં છો અને ગોપાલ ઇટાલિયાની સભા દરમિયાન બબાલ થઈ હતી. શું થયું હતું અને કોણ ધમકી ભર્યો ફોન આવ્યો હતો અને શું આખી બબાલ?
ખાસ કરીને જોવા જઈએ તો કમલેશ રીબડિયાના જે દીકરા હતા એને માથાદીક જરૂર કરી અને તેની સાથે સાથે જે નાસિર કરીને અહીંનો એક કહી શકાય કે કોર્પોરેટર પણ છે અને ગુંડો પણ છે, એના માણસો આવી અને બબાલ કરવાનું ચાલુ કર્યું. જ્યાં ગોપાલભાઈની સભા જ્યાં જગ્યાએ ચાલુ હતી ત્યાં એમની ગાડી જ્યાં પડી હતી, પેલા તો એના ગાડીનો ઘેરાવો કરી લીધો. ગોપાલભાઈ કહી શકાય કે બાજુના ઘરે એ સભા પૂરી કરીને બાજુના ઘરે ચા પીવા ગયા ત્યારે એના ગાડીનો ઘેરાવ કરીને ઉભા રહી ગયા. જેવા ગોપાલભાઈ બહાર નીકળ્યા ત્યારે એને પથ્થર વડે મારવાનો પ્રયાસ કર્યો કે ભાઈ આજ વખતે તને છોડવા નથી થતો, તું ભાઈ ભાજપના બધા જ લોકોને કેમ ગુંડા કેસ ને આ બધા શબ્દો એને ઉચ્ચારવાનું ચાલુ કર્યો. પછી ગાળાગાળી થઈ અને પછી અપશબ્દો, અભદ્ર ભાષાનો એટલો બધો પ્રયોગ કરવામાં આવ્યો. અને ત્યારે એ ગોપાલભાઈ હતા, એ ગોપાલભાઈ પોતાની ગાડીમાં બેઠા અને આગળ જવા માટે નીકળ્યા તો ત્યાં બીજા બધા લોકો જે હતા એ મન ફાવે એમ બોલવા લાગ્યા. પછી જયારે ત્યાંથી આગળ નીકળ્યા ત્યારે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા અને વિસાવદર પોલીસ સ્ટેશનમાં જયારે પહોંચ્યા તો ત્યારે પણ અમુક જે અસામાજિક તત્વો અને ગુંડા તત્વો જે હતા એ ત્યાં પણ પહોંચી ગયા અને જેમ ફાવે એમ બોલવા લાગ્યા. પોલીસ ત્યાં હતી, પોલીસ મૂકદર્શક બનીને બધું જોતી હતી, પરંતુ પોલીસે ક્યાંય ત્યારે એક્શન ન લીધા. આ વાત આખી આખી જયારે કહી શકાય ત્યારે Visavadarના સ્થાનિક જે પીઆઈ છે એમને આ બધી જ બાબતોની જાણ કરવામાં આવી જયારે અહીંયા ઉપસ્થિત થયા ત્યારે. જી
બાપુ, ચૂંટણીનો માહોલ છે ત્યારે સ્વાભાવિકપણે માહોલ થોડો ગરમાયેલો હોય છે, ત્યારે પોલીસ પ્રોટેક્શનની વાત કરવામાં આવે તો શું એ સભાનું સ્થળ હોય છે ત્યાં પોલીસ હાજર હોય છે કે ભાઈ આવી કોઈ ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને તે માટે ત્યાં તાકીદારીના રૂપે પોલીસ ઊભી હોય?
ખાસ કરીને જોવું જોઈએ આજ વખતે આજના દિવસે તો કમસે કમ પોલીસ ક્યાં કોઈ હાજર નહોતી, કારણ કે આ જે ઘટના બની ત્યારે ખરેખર ત્યાં પોલીસ હાજર હોવી જોઈતી હતી, પણ ત્યાં કોઈ પોલીસ હાજર નહોતી. ત્યારબાદ અત્યારે જયારે પોલીસ સ્ટેશને ગયા ત્યારે પીઆઈ સાહેબ છે ત્યાંના વાયબી રાણા કરીને એમને ખૂબ સારો સહયોગ આપ્યો છે અને પછી એને એવું કીધું છે કે આવતીકાલે તમારી જે પણ સભાઓ છે તેનું શેડ્યુલ અમને આપજો, અમે તમ તારે અહીંથી પોલીસ પ્રોટેક્શન પણ તમને આપીશું. અને આખી જે ઘટના બની છે એ ઘટનામાં જે લોકો છે, એટલે ખાસ કરીને જે નાસિર કરીને જે છે, જે અસામાજિક તત્વ છે, જે અહીંના કોર્પોરેટર છે, એને એક અમારા જે કાર્યકર્તા હતા, એટલે કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તા હતા એને ફોન કરી અને ધમકાવ્યા પણ હતા. એનું રેકોર્ડિંગ પણ અમે પોલીસને આપ્યું છે. પોલીસને કીધું પણ છે કે આ અસામાજિક તત્વ છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે દારૂના ધંધા સાથે, બુટલેગરના ધંધા સાથે સંકળાયેલો વ્યક્તિ છે, તો આની ઉપર ખરેખર કાયદેસરની એક્શન લેવામાં આવે. કારણ કે નાસિરનો આખા Visavadarની અંદર જોવા જઈએ ને તો ત્રાસ, કારણ કે અહીંના જે લોકલ જે લોકો છે એના દ્વારા ઘણું બધું જાણવા મળ્યું છે કે ભાઈ આનો પુષ્કળ ત્રાસ છે, છતાં પણ કેમ ખબર નહીં તે સુધી એક્શન લેવામાં નથી આવ્યા. ક્યાંક લાગે છે કે ભાઈ કદાચ બની શકે છે કિરીટભાઈની નજીક હોય અને આ પ્રકારે કોઈ પ્રકારના એક્શન લેવામાં નહોતા અને ક્યાંક ને ક્યાંક આ જે આખી ઘટના બની છે એ એમના ઈશારે જ બની હોય, કારણ કે અત્યારે એ પણ ચૂંટણી લડી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અવાજ દબાવવા માટે કે તો કહી શકાય કે બીજી રીતે એમ કેમ પ્રકારે હેરાન કરવા માટે આ જે ઘટના બની છે તો એમાં પણ એમનો હાથ હોઈ શકે છે.
બાપુ, તમે એવું પણ માનો છો કે આ જે ઘટના બની છે એની પાછળનું કારણ kirit patel હોઈ શકે?
જી, આ લાગે તો એવું જ છે, કારણ કે અહીંયા જે વર્તમાન જે કોર્પોરેટર છે કમલેશ રીબડિયા, એમનો દીકરો હતો અને બીજું જે નાસિર કીધું મેં તમને, નાસિરની જે વાત કરી, એમના માણસો અહીંયા પથ્થર લઈને ઉભા હતા અને નાસિર જે છે એમને અમારા એક કાર્યકર્તા છે, કાર્યકર્તાને ફોન કરીને ઘચકાવ્યા હતા, ફોન કરીને ધમકાવ્યા હતા. એટલે આ કોના ઈશારે થતું હોય એ આપણે સમજી શકીએ છીએ, કારણ કે વર્તમાન કહી શકાય ધારાસભાની જે ચૂંટણી ચાલી છે એમાં kirit patel એ અહીંયા ઉમેદવારી કરી રહ્યા છે ભાજપમાંથી અને ભાજપના જ ટૂંકમાં જે માણસો છે એ આ રીતે ગુંડાગર્દી કરી રહ્યા છે. એટલે કિરીટ પટેલના ઈશારે જ આ બધી ઘટનાઓ ઘટતી હોય છે અને kirit patel ક્યાંક ને ક્યાંક આની પાછળ કહી શકાય ને ઘણા પડદા પાછળ રહીને આ બધા ખેલ કરાવતા હોય, આ એ પ્રકારના ખેલ અત્યારે ચાલી રહ્યા છે.
બાપુ, તમને પોલીસની ભૂમિકા પર કોઈ શંકા? કારણ કે પોલીસ બહુ ખાસા સમય પછી આવી એવું પણ માનવામાં આવી રહ્યું છે. જ્યારથી લાઈવ ચાલુ હતું પોલીસ સ્ટેશનની બહાર ગોપાલ ઇટાલિયા, તમે આમ આદમી પાર્ટીના નેતાઓ, ગોપાલ ઇટાલિયા સહિતના લોકો આક્રોશ સાથે જોવા મળતા, એટલે પોલીસ તરફથી અત્યારે સહયોગ કેવો?
જો પેલા એક કલાકની વાત કરી દઉં તમે, શરૂઆતમાં જયારે અમે પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે તો કોઈ ટૂંકમાં પોલીસ સ્ટેશનના જે મેન જે ઇન્ચાર્જ હતા પીએ અધિકારી તે હાજર નહોતા, પરંતુ એ કહી શકાય કે 45 મિનિટ કે એક કલાક પછી ત્યાં હાજર થયા છે. પછી એને કોઓપરેટ થયા છે. પછી જે પણ બાબતોની ઘટના હતી એ ઘટના સમજી છે. સામે પક્ષના લોકો જે બબાલ કરી રહ્યા હતા, પોલીસ સ્ટેશનની અંદર જે માથાકૂટ કરી રહ્યા હતા એને પણ રાઉન્ડ અપ કર્યા છે. પછી આખી જે ઘટના હતી એનો ચિતાર મેળવી એને વર્તમાન જે અહીંના એએસપી છે એમને પણ જાણ કરી છે, એસપીને પણ જાણ કરી છે કે આવી આવી ઘટનાઓ બની છે અને સામે પક્ષે આ લોકોએ આ પ્રકારની ગુંડાગર્દી કરી છે, તો એનો અહેવાલ એમને આપ્યો છે. એટલે અત્યારે જોવા જઈએ તો પોલીસનું આમ વલણ છે એ અત્યારે સંતોષકારક છે, કારણ કે એક્શન પછી લેવા છે. હા, પેલા એ એક્શન નથી લેવાના એ પણ એટલી જ વાત હકીકત છે, કેમ કે પોલીસે જો પેલા વહેલા જ જો સાવચેતી રાખી હોત કે તકેદારી રાખી હોત તો આ પ્રકારનો માહોલ જ ક્રિએટ ન થાત, પરંતુ એ પ્રકારની તકેદારી કે એ પ્રકારની સાવચેતી રાખવામાં નથી આવી. હવે એવું કહી રહ્યા છે કે ભાઈ હવે આવનાર કોઈ પણ સભાઓ છે, ગોપાલભાઈની હોય કે બીજા કોઈ પણ મોટા લીડરોની હોય, તો એ તમામ સભાઓની અંદર પોલીસ પ્રોટેક્શન આપવામાં આવશે.
બાપુ, ચૂંટણીને બસ હવે ટૂંક સમયની વાર છે, થોડા દિવસો બચ્યા છે, આવી ઘટના બને કેટલી યોગ્ય?
જોવા જઈએ તો બિલકુલ યોગ્ય નથી, કેમ કે ખૂબ શાંતિ રીતે આ બધી અત્યારે જો જોવા જઈએ તો visavadar ની જનતા જે છે એ ખૂબ સમજુ છે અને દરેક વખતે હંમેશા જોયું છે કે સત્તાધારી જે પણ પક્ષ એના વિરોધમાં મતદાન કરે છે, પરંતુ આજ વખતે જે માહોલ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં જે બની રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક વર્તમાનના જેને ધારાસભ્ય બનવાની ખેવના છે અને જેને કદાચ કેબિનેટ કક્ષાના મંત્રી બનવાની જેને ખેવના છે એવા લોકો અહીંયા સીધા જ કાં તો પોલીસને હાથો બનાવી રહ્યા છે અથવા તો જે બુટલેગરો છે એના, કારણ કે જે નાસિરની બધા છે એ બુટલેગરો છે, તો એવા ગુંડા તત્વોનો હાથો બનાવી અને ક્યાંક ને ક્યાંક એન કેમ પ્રકારે આજે વાતાવરણ જે છે ને અહીંનું એ ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે વાતાવરણ અત્યારે ખૂબ જ ફૂલ ફ્લેજમાં ચાલી રહ્યું છે, ચૂંટણીનો પ્રચાર અત્યારે ધમધોકાર ચાલી રહ્યો છે અને આવા તીખડ તત્વો જે આવી અને જે રીતે માહોલ બગાડવાનો, વાતાવરણ બગાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે ને, ત્યાં અમને એ સવાલ પેદા થાય છે કે તાત્કાલિક ધોરણે જો આ બધા જ બાબતોને ડામવી હોય તો આની પર પોલીસે લગામ કસવી પડશે.
જી યુવરાજસિંહ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.